જય શ્રી કૃષ્ણ મિત્રો, અત્યારે માર્કેટમાં દ્રાક્ષ ખૂબ ભરપૂર માત્રામાં મળી રહી છે અને મોટી મોટી એકદમ મીઠી મીઠી દ્રાક્ષ મળી રહી છે. અને આજે આપણે દ્રાક્ષની એક એવી નવી ચટણીની રેસીપી તૈયાર કરીશું જેને તમે 2થી 3 મહિના સુધી સ્ટોર કરી શકો છો, ખરાબ નથી થતી. અને દ્રાક્ષની આ ચટણી થેપલા, પૂરી, ભાખરી બધા સાથે ખૂબ જ સરસ લાગે છે. આ ચટણીને તમે ફક્ત 15 મિનિટમાં જ તૈયાર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ અંગૂરની એટલે કે દ્રાક્ષની નવી ચટણીની રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ કે વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વીડિયો શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં 750 ગ્રામ જેટલી લીલી દ્રાક્ષ લઈ લીધી છે. અહીંયા આ ચટણી તમે કાળી દ્રાક્ષ સાથે પણ બનાવી શકો છો, પણ લીલી દ્રાક્ષથી ટેસ્ટ બહુ સારો આવે છે અને હું લીલી દ્રાક્ષની ચટણી તૈયાર કરું છું એટલે મેં તેનો ઉપયોગ કર્યો છે. આ અંગૂર એટલે કે આ દ્રાક્ષને આપણે પાણીથી સારી રીતે ધોઈ લેવાનું છે, કારણ કે આપણે જ્યારે માર્કેટથી તેને લાવીએ ત્યારે તેની ઉપર એક વ્હાઈટ પરત હોય છે, એ આ દ્રાક્ષ ઉપર જે દવાઓ છાંટવામાં આવે છે તેના લીધે હોય છે. તો તેને સારી રીતે ધોવું ખૂબ જ જરૂરી છે. આ પ્રોસેસ ખાસ કરજો. હાથથી મસળીને આ રીતે હું તેને ઉપર નીચે કરીને ધોઈ લઉં છું. છૂટા પાણીએ પણ તમે તેને સારી રીતે ધોઈ જ શકો છો. એક વખત દ્રાક્ષ સારી રીતે ધોવાઈ જાય ત્યારબાદ પાણી કાઢી લેવાનું અને ત્યારબાદ આ દ્રાક્ષને કિચન રૂમાલ ઉપર મૂકી આ રીતે આપણે કોરી કરી લઈશું. આ દ્રાક્ષને તમે કોઈ કોટનના કપડાથી પણ લૂછી શકો છો અને આ રીતે કિચન રૂમાલ ઉપર મૂકી તમે તેને પંખા નીચે 10-15 મિનિટ માટે સૂકવશો તો પણ તે એકદમ સરસ ડ્રાય થઈ જશે. આ રીતે પાણી એકદમ સરસ કોરું થઈ જવું જોઈએ. અહીંયા જો દ્રાક્ષ એકદમ સરસ કોરી થઈ ગઈ છે. પાણી આની ઉપર નહીં હોય તો દ્રાક્ષની જે આ ચટણી છે તેને તમે ઇઝીલી 3-4 મહિના સુધી સ્ટોર કરી શકશો, તે ખરાબ નહીં થાય. બસ પાણી હશે તો આ ચટણી ખરાબ થવાના ચાન્સીસ રહે છે. આમાંથી મેં આ રીતે 1 કપ જેટલી દ્રાક્ષ એક વાટકીમાં કાઢી લીધી છે, કારણ કે આનો ઉપયોગ આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરવા માટે કરવાનો છે. અને આ જે દ્રાક્ષ છે બાકીની એને આપણે કટ કરવાનું છે. તો મોટા બાઉલમાં જે દ્રાક્ષ છે તેને આપણે કટ કરીશું. તો આ રીતે દ્રાક્ષ લાંબી છે એટલા માટે આપણે એક દ્રાક્ષમાંથી 4થી 5 પીસીસ કટ કરવાના છે. અહીંયા દ્રાક્ષ લંબાઈમાં ઓછી હોય એટલે કે નાની હોય તો તમે તેના 2 કે 3 ભાગ પણ કટ કરી શકો છો. તો હું જે આ દ્રાક્ષ લાવી છું એ થોડીક લાંબી છે એટલે 4 પીસ 5 પીસ એ રીતે મેં કટ કરી લીધા છે અને બધી જ દ્રાક્ષને આ રીતે કટ કરી ફરીથી બાઉલમાં ઉમેરી છે. હવે દ્રાક્ષની આ ચટણી બનાવવા માટે મેં અહીંયા અગારોની ઇમ્પેરિયલ ગ્રેનાઇટ મટીરિયલથી બનેલા નોનસ્ટિક ફ્રાઈંગ પેનનો ઉપયોગ કર્યો છે, જે વુડન હેન્ડલ સાથે આવે છે.
અને આ જે ફ્રાઈંગ પેન છે તેની ઉપર આ રીતે ગ્લાસ લીડ આવે છે, જે વુડન હેન્ડલ સાથે આવે છે. જો તમારે આ ફ્રાઈંગ પેન પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. હવે ફ્રેન્ડ્સ, આ ફ્રાઈંગ પેનની અંદર મેં આ રીતે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે અને તેની અંદર હું આ રીતે અડધી ચમચી રાઈ એડ કરું છું. રાઈ આ રીતે ચટકવા લાગે એટલે આપણે તેની અંદર 1 ચમચી વરિયાળી એડ કરી લેવાની છે અને અડધી ચમચી હું તેની અંદર હિંગ એડ કરું છું. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. હવે જે દ્રાક્ષ આપણે કટ કરીને રાખી હતી તે આપણે આની અંદર ઉમેરી લેવાની છે અને એકદમ સરસ તેને સારી રીતે મિક્સ પણ કરી લેવાની છે. હવે આ દ્રાક્ષને ચડવામાં થોડોક સમય લાગે છે, એટલે આપણે તેને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ચડવા દઈશું. એક વખત સારી રીતે મિક્સ કરવાનું છે. પહેલાં થોડુંક મીઠું પણ હું તેની અંદર ઉમેરી લઉં છું, જેથી કરીને દ્રાક્ષ ફટાફટ ચડી જશે અને મીઠું તે એબ્ઝોર્બ કરશે તો ચટણીનો ટેસ્ટ પણ સારો આવશે. મીઠું મેં સારી રીતે મિક્સ કરી લીધું છે અને હવે ઢાંકી દઈએ તેને અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને 2થી 3 મિનિટ માટે કૂક કરી લઈએ. ત્યાં સુધી આપણે જે દ્રાક્ષ આ રીતે એક વાટકીમાં કાઢીને રાખી હતી તેને આપણે મિક્સર જારમાં ઉમેરીશું અને હવે આપણે તેને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તેની આ રીતની એક પેસ્ટ તૈયાર કરી લેવાની છે. અહીંયા જુઓ, તો આનો ઉપયોગ આપણે ચટણીમાં રસ બનાવવા માટે કરીશું, એટલા માટે મેં તેને ગ્રાઇન્ડ કર્યું છે. અહીંયા બીજી બાજુ આપણે જે દ્રાક્ષને ચડવા માટે મૂકી હતી એ પણ થોડીક ચડી ગઈ છે. લગભગ 3-1 મિનિટ માટે મેં તેને કૂક કર્યું છે. થોડીક થોડીક તે સોફ્ટ થઈ છે. હજી આપણે તેની અંદર બીજા મસાલા, ગોળ અને બધું ઉમેરીશું, એની સાથે પણ તે કૂક થશે એટલે એકદમ સરસ ચડી જશે. હવે આની અંદર મેં ગોળ ઉમેર્યો છે, તો 1 કપ ભરીને ગોળ ઉમેરવાનો છે અને તેમાં મેં અહીંયા 3 ટેબલ સ્પૂન જેટલી ખાંડ પણ એડ કરી છે. બિલકુલ ઓપ્શનલ છે, તમે ફક્ત ગોળ સાથે બનાવી શકો છો અથવા ફક્ત ખાંડ સાથે પણ આ ચટણી બનાવી શકો છો. મેં બંનેનો ઉપયોગ કર્યો છે. ગોળની માત્રા મેં અહીંયા થોડીક વધારે લીધી છે, જેથી કરીને ચટણી હેલ્ધી રહે. અને ત્યારબાદ આપણે જે દ્રાક્ષ ગ્રાઇન્ડ કરી હતી તે આપણે આની અંદર ઉમેરી લેવાની છે. તેને આપણે બરાબર મિક્સ કરી લઈએ. તો અહીંયા જુઓ, આ ચટણીમાં એક રસો બનવા લાગ્યો છે. તો દ્રાક્ષને ગ્રાઇન્ડ કરીને ઉમેરી અને ગોળ જેમ જેમ મેલ્ટ થશે તેમ તેમ પણ આની અંદર એક રસો તૈયાર થવા લાગશે. બીજું જે દ્રાક્ષ આપણે કટ કરી છે તે પણ પાણી છોડશે અને આની અંદર એક રસો તૈયાર થશે. હવે આપણે આની અંદર મસાલા એડ કરવાના છે. તો 1 ચમચી મેં કશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેર્યો છે અને 5 ચમચી મેં તેની અંદર હળદર એડ કરી છે. આ બંનેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
તો ફ્રેન્ડ્સ, આ ચટણી બનાવવા માટે આપણે વધારે મસાલાની જરૂર નથી, ઘરમાં રહેલી સામગ્રીથી જ આ ફટાફટ બની જાય છે અને ખૂબ ટેસ્ટી પણ બને છે. અહીંયા મેં 1 ચમચી સફેદ તલ ઉમેર્યા છે, 1 ચમચી હું તેની અંદર મગજતરીના બી ઉમેરી રહી છું અને અડધી ચમચી હું તેની અંદર ખસખસ એડ કરું છું. આ બધું જ આપણે અહીંયા બરાબર આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ ખસખસ અને મગજતરીના બીજ ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે, તમે તેને સ્કીપ કરી શકો છો. બીજું, આ ચટણીની અંદર તમારે જો ડ્રાયફ્રૂટ્સ ઉમેરવા હોય તો તમે તે પણ ઉમેરી શકો છો, તેનાથી પણ એકદમ સરસ આની અંદર સારો એવો ટેસ્ટ આવતો હોય છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આ જે દ્રાક્ષ છે તે એકદમ સરસ ચડી જવી જોઈએ, ટ્રાન્સપેરન્ટ થઈ જવી જોઈએ, ત્યાં સુધી આપણે તેને કૂક કરવાનું છે. અને લગભગ 5થી 6 મિનિટ માટે મેં તેને મીડિયમ ફ્લેમ ઉપર કૂક કર્યો. તો જુઓ, એકદમ સરસ ચટણી તૈયાર થઈ છે, પહેલાં કરતાં ઘટ પણ બની છે અને જે દ્રાક્ષ છે એ ચડી ગઈ છે અને થોડીક ટ્રાન્સપેરન્ટ પણ થઈ ગઈ છે. આ ચટણીની અંદર તમે જોઈ શકો છો કે રસો પહેલાં કરતાં ઘટ થયો છે, એટલે મેં ગેસને બંધ કરી દીધું છે. ઠંડુ થયા બાદ હજુ વધારે તે ઘટ થશે અને ચટણી ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. તો આ અંગૂરની ચટણીને ગેસ પરથી ઉતારી આપણે તેને સારી રીતે ઠંડી થવા દેવાની છે. તો લગભગ 1 કલાક માટે હું તેને પંખા નીચે મૂકી દઉં છું અને 1 કલાક બાદ તમે જોઈ શકો છો કે ચટણી એકદમ પરફેક્ટ થઈ ગઈ છે, તેનું ટેક્સચર એકદમ પરફેક્ટ આવ્યું છે, બહુ વધારે ઘટ નથી અને બહુ વધારે પડતી ઢીલી નથી, એકદમ છુંદા સ્ટાઇલ, અથાણા સ્ટાઇલ આપણી આ ચટણી તૈયાર થઈ છે. તો ફ્રેન્ડ્સ, હવે આ ચટણીને સ્ટોર કરવા માટે હું તેને એક એર ટાઈટ ડબ્બાની અંદર ભરીને મૂકી દઉં છું. કાચની જાર હોય, કાચનો ડબ્બો હોય તો વધારે સારું રહે. એર ટાઇટલી તેને આ રીતે બંધ કરવાનું, 3-4 મહિના સુધી ખરાબ નહીં થાય. આ રીતે તમે તેને પેક કરી અને ફ્રીઝમાં સ્ટોર કરશો તો 1 વર્ષ સુધી ખરાબ નહીં થાય અને ફ્રીઝ વગર તમે તેને 3-4 મહિના સ્ટોર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આ અંગૂરની ચટણીની રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.